એકલો તો ચેટલે ચોય ચોય ફરવા ગયો જોઉં અને આ તો રવિવાર તો છે અમે, એટલે માતાજીએ દર્શન કરવા જાવું રવિવારના દાડે ભાઈબંધ અંગાત પાઉં. ભાઈ એકલા તો મજા નહીં આવતી, ભાઈબંધ અંગાત છે ને એટલે મજા આવે.
તો આ હાહારી એક તો ગોમાર્યું આવ્યું, હવે હાહારીએ જવું પડશે હવે, નકર હમણાં હવે પેલું કરશે, હમણાં મેળા મારશે મને કે આવતા નહીં ને. હવે પૈસા જ નહીં, પણ દાદાજી જોડે દઉં પૈસા લેતા આવું થોડા, એટલે એને પૈસા આલી તો કોક જવું, નકર એમને તો શું જઈ કહું.
ત્યાં ભાઈબંધ અંગાત કોને અંગાત જો? રઘુજી મેરિયાન તો નહીં લઈ જાઓ.
લે દાદાજી,
હા, રઘુજી ન લીધું, રઘુજી આવી જાય હેડો.
શું કામ હતું તો તમે?
અલ્યા તમે આવશો ફરવા? આપણે ફરવા જવાનું હે, માતાજીએ પાઉ રવિવાર છે ને દર્શન કરવા.
એટલે તો ફરવા આવે તો ગામે તો હેઠ જ નહીં પડતા તાણી.
અલ્યા તમારે હવે ચો જવાનું હે?
એ તો હારી જવાનું, એટલે હું તમારા પાસે પૈસા લેવા આવ્યો તો પૈસા હોય તો આલો ને થોડા થોડા હજાર બે હજાર રૂપિયા આલો ને.
કેટલા? હજાર બે હજાર?
બે દાડા છે પાછા આલ.
હું ફરવા જાઉં, મારા પાસે પૈસા જોશી. લ્યો આટલા લ્યો.
કુણ કુણ જો, કુણ કુણ જો,
ભાઈ બહેન અંગાશ તમે નહીં આવતા ને હવે?
કુણ કુણ ભાઈ બધું.
ભાઈ બહેન તો મેજાન તો નહીં લઈ જાઓ, એક મગનજી એકલા છે અને બીજા તો કોઈ સી નહીં આલું.
એટલે પણ મેરુજી બાબા શું કરવા એકલા રાખો, લઈ દો કી.
અરે એના દારૂ પીવી યાર, તમને ખબર નહીં?
કશું હવે તો નહીં પીતા, લઈ દો.
ઈકન દારૂ પીને એક માતાજી મંદિરે જવાનું આપણે.
કશું હવે નહીં પીતા તો તાર લઈ દો તમે તાર. કશું ને બે જણા શું કરશો તમે?
હું ઈકન એમ ઘરે જાય તો દારૂ નહીં પીધો હોય તો લઈ જાય.
હા લઈ જાજો, એમાં શું.
હારું, ઈ એમ ઘરે જાય હું યાદ એમ.
હારું હું જવું હવે.
હો, પેલા મેરિયાન ઘરે જાજો, મેરિયાન ઘર ઢુકડું હે ને એટલે એને અત્યારે દારૂ ના પીધેલો ને તો હારી વાત છે, લઈ જાય એમ. એટલે હેડો આ મેરુજી ના ઘરે જાઉં. મેરુજી હે બેઠા ઊંઝા, મને જવા દો. આ ઓય કણ આ પેલા રે એટલે માને કે ઓય લે ઓય તો કોઈ આ બેઠા હોય લે. એટલે મેરુજી પીધેલો જ નહીં તમે યાર?
લે હું ના પીતો યાર. અમે
નહીં પીતો? હારું હેડો, આપણે એક જગ્યાએ જવાનું આબુ હે ફરવા.
ચોકન ચોકન યાર, ભાઈ નામ તો લો યાર.
માતાજી એ યાર દર્શન કરવા આપણે રવિવાર નહીં આજ?
હઅ
આપણે હું ભાઈબંધ અંગાશ કદી જો નહીં, આપણે બધા ભાઈબંધ જ પેલા ન્યાહામાં ભણતા ને એટલે જાતા.
એવું જાઉં છું એ પણ કોણ કોણ જાય યાર આપણે?
હ હેડો. અલા રઘુજી તો એ ને હાહારીએ જ્યાં.
અલ્યા એટલું યાર ડોશીની બહુ થઈ જાય આખો દાડી યાર.
સાચી વાત છે, પણ મગનજી શ્રી મગનજી શ્રી
હા યાર છોકરા ના લેવાય યાર, જો તમને કહું
અરે એ છોકરો શોખ આવતો હવે માતાજીએ જવાનું હોય, બચારા નાત ના પડાય માતાજી જવાનું હોય તો.
યાર જો પણ ઈ રહ્યું ને પોદરા જેવું યાર કર નહીં કરતું યાર.
અરે હું આટા જેવું કરે તો બેઠા હું એલા ફેરે એમ તો.
હા બેટા ને નહીં લાવે પૈસા.
હ હ એટલે માર પાસેથી આટલા બધા.
સી જો
હેડતી યાર તો હેડ મફતવા પૈસે જવું પડે યાર.
મગનજી ઘર
યાર ઘર તો આવી ગયું પણ આવજે ઘરે
હશે કેમ છે, ખેતરમાં જવાનું હોય.
યાર. ડોશી પાણી જતો રહું છું નક્કી પેલા રગલાંગ ગોળ.
સાચી વાત છે.
કાકા, આપણે ફરવા લઈ જાવ છો કે આપણે જોઈએ
એટલે કેમ ફરવા જવું છે? નહીં જાઉં, નહીં જાઉં, મારા પાસે પૈસા નહીં.
અંબાજી મકા જાવું છે આપણે.
હું નહીં જાઉં, છોકરી વાત જો આ બેઠા.
ફરવા જાવ અંબાજી મકા.
કેમ તમે અમારા ઘરે વળી આયા? ના આવો કોઈ યાર, તમે કેવી વાત કરો, અમે ઓય આવત ના.
આ હેડે યાર, ના યાર, જતા રહું સોનું યાર.
કેમ આયા? જતા રહો, જતા રહો તે. એટલે ભાડો કેમ આયા?
વાહ અરે
ઈ તો કો અમારા પાસે પૈસા ફરવા જવાનું હે. મારા પાસે પૈસા નહીં, હું નહીં આવવાનો. આ શું આ શું હું પૈસા હે વળી મારા પાસે નહીં, મારા પાસે નહીં, હું નહીં આવવાનો.
લે દજોજી લઈ ગઈ યાર.
અલે હું લઈ જાઉં યાર, તમે તો તાર એવા ને એવા રહ્યા.
હા,
હારું હું આવ્યો તો આવ્યો, પણ પછી મને પૈસા આલો, પછી હું નહીં આલું પછી પાછા. અલે હું હાલ પૈસા નહીં આલવાનો, તો ઈકન જઈને આપણે જ્યાં આલવાના છે ને ત્યાં આલ્યો. હેડો બેહો.
ક્યાં જાનું કોણ
હાલ તરત જવાનું, હેડવાનું જ છે.
હારું ના યાર, આ અરે પણ મફત લઈ ગઈ યાર, આપણી યાર કોણ ના પાડે?
મોડું તમે હું આવું નથી કરો, જલ્દી હેડો.
કેવું યાર, યાર કુદઈ મફત પાડી ગયા.
તમે તો હવે મફત જ ભરી ગયા.
એના કરતા ગાડી કરી બધું.
સાચી વાત. હેડો નહીં, તમારું લે આગળ બલૂન ઊભું રાખ્યું છે. અરે બલૂન તો દેખાતું નહીં તો તારી જિંદગી.
કેટલું આઘું હે? પણ લઈને આપું તું કે યાર વાય કર. હા
આ આપણો પેપડો ને એન પાછળ છે બલૂન. તમને ના દેખાય, અડધું છે બલૂન છે. કાળા કલરનું બલૂન લાવું તું.
હા યાર, તારા કલર યાર જબ્બર મેચિંગ હા.
સાચી વાત. તો એક ઉપર તમારે બધું મફત જોવા લે. હમણાં પેલી બોયડી જઈને ફળાઈ જવા તમાર.
તાકાત છે તારી ઓકાલ તારી બોડી છે ખરાની.
એ અલે મફત હોય હમણાં ઉભા રહો.
હા,
આ ક્યાં મંદિર જવાનું આપણે?
અરે તારા હારે તો મોર થઈ જાય મારથી. આ મારથી નેના છે અરે હો બા, નેના પડો તમે.
પૈસા પૈસા એને આલે હે.
શું તે પૈસા આલ્યા હોય તે?
ત્યાં મોટા આપનો રહું છું ને કે આટલી કરા એટલે માર ખાડું.
એટલે આપણે તો
હા, હેડે છો.
આ આપણે તો આગળ પેલું કૂતરું આવ્યું છો.
હમણાં
આ બધો કૂતરા નહીં
હેડ કર્યા તું કોમેડી કર્યા આ ચાકુ લે યાર.
એ અલા મરી જાય લે. અલા તારી કોઈ કશું નહીં હતું, તારું દારૂ પી એ હેડો કે લે.
પિન નહીં આયા ને કે અ ડટલા.
અલા હમણાં બહારનું ખુશી કાઢ્યો.
અલા એટલું સારું છે તું પિન નહીં આયા ને કે હાલો
પીના અલે કોઈ મને હાર્યું આઈ જા લે નોમ નતાય. આ કૂતરો છે ને કઈડા એ કૂતરા પાસે. આ ટંકુરો ના વગાવાય. અલે આપણા હવળા હવળા વગાડો ભાઈ. એ મેરુજી, તમે દર્શન કરી લો તો પેલા સોયલે બે હો. હેડો હેડો.
દમો પડું છું.
યાદો કરી યાર. એ મગજને ઓય જવાનું હે.
આઈ
રવા દે. હેડો હેડો સોયલો હતો લઈ ગયો.
તમે આવ યાર.
હા, ઓય બે. એ હેડો તળાવ જોવા ઘણી વાર.
એ હે હે તારા ઉપર
લે નહીં પડવાનું. અલે ચું મસ્ત તળાવ લાગે ની.
યાર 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 નતા લાવવાની યાર, હું નતો કહેતો.
ના કે હેડો.
વડે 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 કહેવા વડે તું હજુ દેખાય છે વડે.
એ એટલે તારો બાપ ને બાપ તું બોલી બોલી યાર, જતું રે હોય તો.
આ ઝડકો હેડ. ઓ બે હા, આપણે સોયલે હેડો. અરે મગજને મસ્ત બેહો લે, થાકી ગયા ની. એ હેડો, કેટલી ઘણા બેસે આગળ એક મસ્ત મંદિરે લઈ જાઓ. મસ્ત બેહાયું હોય કણે. આવું ને આવું મસ્ત બેહાયું ઈકણે સોયલો.
આ પૈસા લાવો, કોક ખાવાનું લાવો.
એ આજે ભૂખ લાગી. અરે અરે ના ખાવ લે યાર, આ તાર ખાઈને આવ્યું યાર.
અ અ આ જ્યાં છે આ ખાઈને એટલે આપણે
અરે હું નહીં ખાઈને આવ્યો. હું આઈ ગયો પૈસા
મરકા આપણા તો કોઈ
આ હું વાન નતું લાવવાનું લે, હું નતું કહેતું યાર.
અરવિંદ કરે.
પૂરો ના કર છોકરે.
એ એ એ એ મગન્યા, આપણે ઘરે લઈ જા, તન મારશે પાવ અમાર બેન.
યાર. દાદા
જતા રે જા.
જતો જા, જતો જા.
એ કાકા ને ગાડી એ તું મફત આવ્યું નકર એક મેકો.
યાર ભાપને તો ઊંધું પડે. હા,
આ ઉપર થઈ જાય હોય. એ હેડો કલે, મોડું થાય પઈ. એ અંધારું થઈ જાય ને રાત થઈ જાય.
તારા બાની રેલગાડી જતા
પછી કે ઉપર લઈ તારી
કારકા તું
યાર કોમેડી કર્યા કર હેડી કર્યા. એ દસલા તું જાનું કર્યા.
દદલા કાળિયા, તું લઈને આવ્યો ને જાય ને હું તો જતો રહ્યો આવ ઘરે.
એ છોકરા લે સોય કલે તું સોય છોકરા. લે આપણે આ આપણે તને ઘરે લઈ જાતી વખત મસ્ત મોટો મોટો રમકડા લઈ આવજો.
શું ફેંકો?
શું
તમે તમારી જિંદગીમાં એક રમકડું નહીં ભાડ્યું અને મારા છોકરા રમકડું લાવવાની વાત કરો.
આ પૈસા એમણે લાયા, બચારા છોકરા રમકડા લઈ આવવા લાયા.
કોઈ રમકડું આવું નહીં હોય તાર. હેડો નેકળો હેડો.
તારો કાળિયો લાવજે.
લે લે લે, આપણે પસાર નોટ લે આપણે બસ ખુશ હવે.
હા,
એ તાર કાકા લાલ તો ચાલો હવે આપણે આઈ ગયા આઈ ગયા.
હેડજો કાળિયા એકા. એ મને એકોડા ખાવ, એકોડા એકોડા ખાવ.
અરવિંદ ના કર, પચાસ રૂપિયા લઈ આવ પાઉ. લઈ લો પચાસ રૂપિયા. લે આલે પાઉ. લે અરે ફોન તો નહીં.
તમે પૈસા લો.
એ કાકા, તને જેવું લાગે.
એટલે હું
એ સોયલો હારો.
લે હા, અંદર પ્યા આજે તમારો બા ખાઈ જા. અ
એ સોયલો હે અંદર.
ઓ માવજી, તું યાદ યાર એના માટે તો તારી ઘરે કાજ મેલી યાર.
હા, હેડજે, આપણે આબુ છે, આવશે.
શું મંદિર આવ્યું? અમાર બે આજે બાબા રામદેવ
હેડજો.
કાજના એક કામ ઘરે જાઉં.
કૂદી જવાનું એટલે કૂદી ની ડાયરેક્ટ આવતું એક આ ખોલું છે.
મંદિરમાં ટોપ કર કર ટોપલા.
ઓ કેમ બેહવાનું? હેડો, બેહી જો. તે બેસે મસ્ત બેહે એવું ની, આટલે બેહી તો તોય ચાલે.
તારા બાના માથા પર બેસ.
આયો.
ઓ મોબાઈલ થાકે.
અલા ના ઊંઘાય.
એ ખાવું એ
એ એ એ અલા મારી પચાસ રૂપિયા તાલા તમ.
એ આ લઈ જા મકા.
એ વાલે
લઈ જા જા હા જમી તાવ આવશે મને.
શું હેલે તારા એમ કેજે.
કાજુ
લે રે કાજુ જા. હેડો, જહુમાન મંદિરે આવી, હેડો. હાય, પાછો કરે જહુમાન મંદિરે જવાનું.
લે યાર, તું તો યાર યાદ યાર રખવાડ ના યાર. અ તું તો ભૂખ લાગી, તો યાર ઈકો ગાડી કરું ની.
તો તમારો ને શું કા બલૂર જાવ છે? ભૂખ લાગી બધા. લે વાકવા નહીં કાઢ્યા તો નેકળો કઈ યાર, થાચી રે લે પણ.
આપણે વળે આપણે બે ભાઈ બંધ લે, એટલે એટલે હેડ જા.
અલે હેડો લે, હેડો હેડો.
પેલું બલૂન થયું, પેલું બલૂન થયું.
લે હેડો કી
ચાલ યાર.
હાય, વાસ ના શું હેડો પૈસા તારો લા ચેટુ રે કા લે.
આ મોટે રે રે
લે જા કઈ જા નક માર્યો પડે.
લે આવી હતી આવી હતી નથી કઈ કઈ આ ચાલો.
હેડો કી લે. દીવાના છી
વાપવું પડે
તમે પ્લાન આ તો હારું હતું.
પાટણ મો આગે ડંકો ના મેરું બંકો પૈસા જમના આલે તું મને અ લા તું એ પૈસા નહીં પડી તને પડે.
હેલો હેલો. બસ પૈસા છે. એ પાઉ પૈસા
તૂટી જી, તૂટી જી.
લે લે, આપણે તાર સો રૂપિયા જા બસો.
અરે આપણે હાડું તો ખરી.
લે તમારા છોકરા બેન આલે છે. આ તો દારૂ પીવો હે ને એટલે મારે દારૂ પીવા લાવો પૈસા. દારૂ
દારૂ પીએ પેલી નટ પડી જો અને નાહી દીધી. પીના હમણાં બધા ઉડજો વાજી અ
અલે મારે હમણાં ઘણું ન બોલ ને નાહી ગયો રો. હેડો કલી જલ્દી. લે તું આવી રીતે કર્યા કે નવા દે કલી ના તો ના મારો ટાઈમ તું. હેડો લે હેડો જલ્દી હેડજો, ચપ્પલ હોય કાઢ દો. એ હેડો કલી, હેડો કિલિયા.
પાટણ મો આગે ડંકો ના મેરું બંકો અ કેમ ગાટો યાર પેલી જીભ કાકી.
લે તે તારા હડજો જલ્દી, દર્શન કરવા હેડો તમે પેલા.
અરે મોઢું ખાઈ જાય છે.
લે અલે આટલી વાત છે બનાવેલો માતાજી કે હોય યાર, દર્શન કરો.
કોણ દર્શન કરે?
જબરકી. હાય.
મગન્યા,
શું છે તે તારે?
તાર છોકરા મોના દે શું થાય પણ હું સામે ઊંધું પડતી હકો.
લે, એ નહીં આવતે મન ખાવાનું તો વાટી લ્યો.
વાહ, તમે લડા આડા ઊંચા નહીં આવતા.
અરે મસ્ત બંધ.
હો તાણી યાર. મારો મગન ડોહી રે.
અલે બંધ કર. અલે શું કરે ની? એ મગનની ડોશી મરી ગઈ પાહુ.
આપણે તો આપણા આપણા બગના મળી ગયા પૈસા.
આ બધા લે કાળિયા.
તારી માં મરી ગઈ.
લે, આ તો મંદિર છે, રોવા છે.
નહીં મારી જી, તારું જી આગળ
બંધ થઈ જાઓ. લે હેડો તો આવી, હેડો હવે આપણે. સાચી વાત. લે લે, તમારા પૈસા હેડો હવે ઘરે.
જાઓ.
ભાગો ઘરે. ખાવાનું નહીં હોય તો ખાવાનું
હા, પૈસા
તારી માં, તારી માં પેલી મારી બીજા ખાટા ખાટા.
હા, મારું chehar Raj group Aghar, હા.